તો હેલો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. બસ હવે આટલું હું બોલું, હવે આગળનું આ બોલશે.
તો ગુડ મોર્નિંગ બધાને, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. એટલે તમે તમે બોલ્યા મારનું બોલવાનું હોય, મારનો બધાને ગુડ મોર્નિંગ કેવું હોય
ભાઈ એટલું તો હું બોલ, પણ પછી આગળનું બોલવાનું હોય એટલું તો આ રિપીટ થયું કહેવાય.
તો વાંધો નહીં, ભલે ને થયું, મારે નું કેવું હોય બધાને.
આ પછી થોડુંક છે ને ઓમું હોત ને બોલશે. હા,
લે હું બોલ, આજ આપણે ક્યાં જવાનું છે?
Water park.
હા, વોટર પાર્કમાં નાવા જવાનું છે.
વોટર પાર્કમાં જવાનું છે, વોટર પાર્કમાં જવાનું છે નાવા. પણ તોય મેં અત્યારે જ નાહી લીધું. હવે વોટર પાર્કમાં નાવા જવાનું તોય મેં અત્યારે શું લેવા નાહ્યું? સોચને વાલી બાત નહીં હે.
તમને સાંભળ્યું ને એટલે તમે નાઈ લીધું, અને અમે ઓમુન બે નથી નાયા.
હા, કેમ કે જો નાવા જવાનું છે તોય આપણે અત્યારમાં એકવાર ઉઠીને નાહી લીધું. ખબર નથી કે મતલબ ભૂલી ગયો તો, ખબર તો હતી કે વોટર પાર્કમાં આજ જવાનું છે, પણ ભૂલાઈ ગયું હતું, પણ તોય પછી નાહી લીધું.
કાંઈ વાંધો નહીં, તમારા હાથના હું ને ઓમુ બે નથી નાયા.
હા, અને અત્યારે જો ગરમી બહુ જ થાય છે અને આ ચશ્મા મેં એટલે જ પહેર્યા છે કે તું બહાર જાવ ને તો તડકો આવે ને તો આંખું બંધ છે કે ખુલ્લી તમને ખબર ન પડે. જો હવે ખબર પડી ગઈ છે કે બંધ જ આંખું હોય છે, કેમ કે જો આ ઘોડે હારે પટકાણો કા ચશ્મા પહેરીને બ્લોગ બનાવવાનો આ ફાયદો, તડકાનો આપણે બનાવી એકવી આંખું બંધ રાખીને કા.
પણ બંધ રાખીને ન બનાવતા, કોકની યાર ભટકાઈશું.
તો ચલો કઈ વાંધો નહીં, હવે જો બધા તૈયાર થઈ ગયા છે અને ચાલો હવે આપણે જવાનું છે રાજકોટના એક સારા એવા વોટર પાર્ક. હવે કયો વોટર પાર્ક છે ને એ આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો એટલે ખબર પડી જશે. ઓમું તને ખબર છે આપણે ક્યાં જવાનું છે?
હવે દરવાજા બંધ કરી દઈએ.
એમ નહીં, કયા વોટર પાર્કમાં? કૃષ્ણ. તો
કૃષ્ણા કિંગ એવું કંઈક નામ છે નહીં?
કૃષ્ણ તો જો કંઈક કૃષ્ણ કે એવું કંઈક, ચાલો ને એ તમને આગળ ખબર પડી જશે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો પહેલા ગયા હતા કૃષ્ણ કિંગ વોટર પાર્કે, પણ એ બંધ હતો ને એટલે અત્યારે ત્યાં નજીકમાં જ એક બીજો છે, જો અહીં નામ લખેલું છે સમર વેવ વોટર પાર્ક. હા, તો હવે ત્યાં આવી ગયા છે અને અહીંયા જો ચાલુ છે અને અહીંયા ટ્રાફિક એ બહુ છે, કેમ કે અહીંયા છે ને આ એક જ ઓપન છે ને એટલે ટ્રાફિક થોડુંક વધારે છે.
હા,
આજે તો શનિ રવિ નથી ને તોય ટ્રાફિક છે. જો હવે ચાલો અહીંથી ટિકિટ લેવી અને તમને બધાને જણાવી કે ટિકિટની પ્રાઇસ ને એવું બધું શું છે. તો જો આપણે ટિકિટ કાઉન્ટરેથી ટિકિટ લઈ લીધી છે અને જો જમવાનું બધું લેવું હોય તો એક જણાની છે અડલ્ટની છે છસો રૂપિયા અને નાના છોકરાની છે ચારસો. પણ અમે જમવાનું તો સાથે લાવ્યા છીએ ઘરેથી એટલે, અને જો જમવાનું ના લેવું હોય તો એકની છે સાડા ચારસો અને છોકરાની ત્રણસો રૂપિયા. તો હાલો ટિકિટ લઈ લીધી છે અને જલ્દીથી અંદર જઈએ.
તો જો આપણે ટિકિટ તો લેવાઈ ગઈ હતી, પણ પેલા અંદર નાવા ન ગયા ને પેલા જમવા મહિના જમવાનું હારે લઈ આવ્યા હતા ને તો.
હા, થોડીક વાર હતી જમવાની, પણ કીધું હવે એક કલાક આમ કે આમ કા પછી બારું ન અવાય ને.
હા હા, પછી અંદર જાય ને પછી બહાર આવું એમ ન થાય, એટલે પેલા જમીન જ જવી.
હા, અને આપણે જ જો કેરી કેરી ઉપાડી છે.
કેરી ઉપાડી સાખી.
તો હાલો જમી લેવી અને જમીન પછી ચાર પાંચ વાગ્યા સુધી અંદર મોજ મસ્તી કરવી. તો હવે આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે અને આ બાજુ જો આ છે Water park. તો હવે
હવે નાવાનું.
હવે નાવાનું જમી લીધું કા, હવે કાંઈક હા ખાવાની કઈ ઉપાધિ છે નહીં.
જમી લીધું. હવે ઉપાધિ નથી, ગમે એમ નાવી તોય.
અને અહીંયા જો બધા નાય છે. પેલા તો આવા કપડાં નહીં લેવા પડે, હવે આવા કપડામાં કઈ નવા છે નહીં.
હા, કપડા લેવી પેલા પછી. હા
તો છે ને પેલા જો આ બાજુ લોકર અને કપડાનું છે ને પછી આ બધી રાઈડ ને એવું બધું છે. આ બાજુ હોતન છે. તો જો આવી રીતે છે કંઈક નાવાનું. તો હાલો પેલા છે ને કપડાં લઈ લઈએ અને પછી આમાં નાવા પડવી. ઓકે, તો કઈ ચાલો જો અહીંના કપડાં હોતન લઈ લીધા. અને જો કપડાના ભાવ મતલબ કે ભાવની વાત કરું ભાડાની તો સો રૂપિયા છે, પણ ડિપોઝિટ બસો રૂપિયા કરવાના, પછી કપડાં પાછા આપીએ ને ત્યારે સો રૂપિયા પાછા આપે. અને સાથે સાથે આમાં જો એક લોકર હોતન આપણે લીધું છે મોબાઈલ ને એવું લેવા, મતલબ મૂકવા, લેવા નહીં. અને હવે જો આપણે આવી ગયા છીએ પુલમાં અને હવે આમાં બધી ઘડીક નાવાનું પછી
હા, પછી ઓલામાં જવું છે ઉપર.
એમાં જવું છે ને પછી જો જો ઓલો ભાઈ આવે, જો એક ભાઈ આવે, જો એ આવે, જો આપણે જજો અહીંયા નીચે આવી જશે.
હા.
જો અહીંયા આવ્યો, વાહ, જો હા ભાઈ આવ્યો ખાસ.
હા
તો જો કંઈક આ રીતે આમાં મોજ મસ્તી કરવાની છે.
અને એવું થાય
અને ખબર નહીં આ સેફ છે કે નહીં, આઈફોનમાં જ નહીં વાંધો હોય, પણ જો આમાં પાણી ગીરી જશે ને તો કેવું આવશે.
આમાં જવી પેલા.
જો ઓ ભાઈ, જો પાણી આવી ગયું છે, કેમેરા ઉપર પાણી આવી ગયું છે, થોડુંક સાફ કરી નાખો. પાણી આવી ગયું છે આડું રેડી ને?
ના, નથી વાંધો.
જો આવે, જો આવે, એ ભાઈ, ઓય જો કંઈક આ રીતે છે મોજ મસ્તી. તો હાલો આપણે વતન થોડીક મસ્તી કરવી. અત્યારે અમે જઈએ છીએ એકાદી રાઈડમાં બેહવા અને આ માઇક આપણે કાઢી નાખ્યું છે, કેમ કે માઇકમાં પાણી જશે ને તો ખરાબ થઈ જશે. ફોનને જ નહીં વાંધો આવે, પણ માઇકને વાંધો આવી જશે ને. આ જો આવી બધી રાઈડ છે આ બાજુ અને અહીંથી છે ને ઉપર જવાનું છે, તો હાલો ઉપર જવી. ઓકે, તો મિત્રો જો આપણે ઉપર આવી ગયા છીએ અને અહીંથી છે ને આ રાઈડ છે અને આના ઉપરથી ઓલી બીજી રાઈડ છે, પણ પેલા આપણે આમાં જઈ, ખાલી જ છે તો ઈસુ જાય છે અને ઈસુ પછી હું જઈશ. પછી આમ જો તાર બેનને મોકલજે. હા જો ઈસુ ગઈ છે અને હવે હું હોતે જાઉં એ જાય. તો જો આવી કંઈક મજા છે ને, હાલો આપણે હોતે જવી. અવાજ તો નહીં આવતો હોય અને આ છે ને હાથમાં નથી રાખવા દેતા, તો છે ને આપણે ગળામાં પહેરી લેવી પછી જઈએ. મિત્રો અમે છે ને આ રાઈડમાંથી આવી ગયા અને હવે જો ગુલાબ ને ઈ ગયા છે, હવે છે ને ઈ અહીંયા આવે છે. અરે રે આ હાથ લીલા છે ને યાર, ઝૂમ થઈ ગયું ભાઈ, રેકોર્ડિંગ બંધ થઈ ગયું. તો જો આવી હવે જો બીજી બાજુ આવી ગયા છીએ અને અહીંયા છે ને માઇક છે ને એટલે કદાચ અવાજ ઓછો આવતો હશે ને આમાં છે ને ગીત ને એવું હોત ને વાગે છે, તો કોપીરાઇટ નો ઇસ્યુ હોત ને રહેશે. અને તને આમ કેવું લાગે છે?
મને તો મજા આવે છે અને મજા નથી આવતી એવું થાય, મતલબ બરાબર મજા નથી આવતી, કેમ કે છે ને બ્લોગ હરખો ઉતારવા નથી દેતા. અમુક રાઈડમાં જવી ને હતા. જો આ બધી આન પર બીજી રાઈડ છે, તો હવે હાલો એન પર હોતે જવી ને. આન પર જો ઘણું બધા પુલ ને એવું છે, વેવ પુલ. હા જો આ બાજુ છે મોટો પુલ. જો આમ જો ડિસ્કો કરે એ બધા. પુલ નાનો એવો પબ્લિક વધારે છે. તો જો હું તો અડધે આવી ગયો છું, પગ કડે કરી આઈને બેઠો બેઠો. હા લ્યો, હેઠો બેહી ગયો. એ એ એ હમણાં પડે છે. આ જો અહીંયા ગાઈઝ, હવે છે ને મોબાઈલમાં ચાર્જિંગ છે નહીં, દસેક ટકા જેટલું છે. અને આ બાજુ જો આપણે પેલા અહીંયા બધી રાઈડ હતી ને એ અત્યારે બંધ થઈ ગઈ છે. અત્યારે આમ ઓલી બાજુ વેવ પુલ છે ને એની પર બધી ચાલુ છે. આ બે જો અહીંયા તરતા શીખે છે. એ શું કરો છો? અત્યારે જો આ બધી રાઈડ બંધ થઈ ગઈ છે. અહીંયા જે રહી ને આ એકેય રાઈડ ચાલુ નથી અને માઇક નથી, એટલે અવાજ બરાબર નહીં આવતો હોય. હાલો હવે હાલો આમ ભૈયા જેવી પાછા પાણી આવે ઇનપા. આમાં જો બધું બંધ છે, આમાં તો છે ને બધું બંધ છે, એટલે ફટાફટ આપણે ઓલ પર વ્યા જેવી, કેમ કે એન પર પાણી ને એવું ચાલુ છે, મજા આવે. આમાં આયા ભાઈ, આ ભૂંગળું છે ને, ભૂંગળામાં હવે તમે આવજો રેડી. જો આ રહ્યું ભૂંગળું. હાલો જાવ છો, આવશો ને પછી પાછળથી. હાલો તે ગમે એવા હારા એક્સપ્રેશન રાખવાની કોશિશ કરવી પણ હારા રહેતા જ નથી ભાઈ ભાઈ, કેમ કે અંદર ફાસ્ટ જ એટલું આવે છે ને આપણું મોટું બગડી જ જાય. હવે જોજો ઓલી આવે. હાલ લે ગઈ. હવે છે ને લાસ્ટ ત્રણ ટકા ચાર્જિંગ વધ્યું છે, જેટલો બ્લોગ થાય એટલો કરવી, પછી છે ને ચાર્જિંગમાં મૂકવો પડશે ફોનને. અને અત્યારે જો પાણીમાં આટલું આટલું પાણી, મેં એમ કીધું છી આવું પાણી મોઢામાં કરી જાય. મિત્રો અહીંયા જોવો છે ને ડાન્સ નું ને એવું બધું છે ને ટકા ચાર્જિંગ બધું છે. અને હાલો જો આપણે આમાં જઈ ગરબા ને એવું બધું રમે છે બધા. જો હવે જો નાઈ નાઈને ભૂખ્યા છે છે કા, એક પફ તો ખાઈ ગયા છે અને હવે
કોથળા લઈને જાવ એવું બધા.
વેફરો લઈ લીધો. વેફર નહીં, મોટું છે કાઠીલી મોટી છે ને. અને આપણે જો એક બીજો પફ, એક પફે કઈ ધરાણા નહીં, આ બધા એક પફે ધરાઈ ગયા પણ આપણે ધરાણા નહીં કા. તો હાલો આપણે હવે નાસ્તો કરી લેવી ને પછી પાછા જવા વોટર પાર્કમાં નાવા વીએ જઈશું કા. બાય બાય કરી દો, ચાલ રાખજે અહીંયા બસ.
A few moments later.
ચાલો તો હવે નાઈ નાઈને ધરાઈ ગયા કા, ચાર પાંચ કલાક લગભગ નાયા છીએ.
હા,
અને હવે જો નાઈન બહાર નીકળ્યા ને આ Water park એવી જગ્યાએ છે ને કે અહીંયા કઈ રિક્ષા કાંઈ ન મળે. હવે અહીંથી જો આમ કંઈક રોડ આવતો હોય ને રોડ સુધી તો હાલીને જવાનું થશે કા.
હાલીને આયલા જઈશ.
હા હવે કેમ કે આયા ત્યારે રિક્ષામાં આવ્યા હતા, હવે અત્યારે તો એક રિક્ષા છે નહીં, જો હાલ્યા જેવી છે. હવે અત્યારે એમ
ઘરે જલ્દી જવાનું હતું ને એટલે ઝટ નીકળી ગયા અહીંથી.
અત્યારે એમ થશે કે આવી જગ્યાએ ન હોવાય જ્યાં રિક્ષા ન મળે, હાલીને કેટલું જવાનું થાય કા.
હા, વધુ હાલવાનું.
કઈ વાંધો નહીં, હવે આવી ગયા છે તો આવી ગયા છે, હાલો ધીમે ધીમે માંડવી હાલવા. મિત્રો રોડ સુધી હાલે ને ત્યારે જો એક રિક્ષા મળી ગઈ છે, એટલે જો બીજે ક્યાંય રિક્ષા જ નથી. આ એક મળી ગઈ છે કા.
આપણે બે ગયા એવી રિક્ષામાં જો, તડકો એવો છે તો સારું કહેવાય ભાગમાંથી રિક્ષા, એક તો રિક્ષા મળી ગઈ.
હા જો એક રિક્ષા મળી ગઈ છે અહીંયા, જો ખાલી આ એક જ છે, બીજે અહીંયા ક્યાંય રિક્ષા મળે નહીં, પણ આ તો સારું કહેવાય કે મળી ગઈ. કેવું કર્યું તો તમારું Water park?
બહુ જ સારું.
બહુ જ સારું.
હમ
મને જરાય મજા નથી આવી આમ કહું તો.
કેમ? મને બહુ મજા આવી.
ના રે ના, જે એક તો ત્યાંથી રિક્ષા ન મળે ને મળી અત્યારે તો મળી ગઈ.
એવી પ્રોબ્લેમ થઈ હતી થોડીક, પણ પછી મળી ગઈ એટલે વાંધો ન આવ્યો.
હા પણ અત્યારે જો ઘરે આવી ગયા. એકવાર તો મેં રિક્ષામાં હોતે નાહી લીધું,
અહીંયા ફરીને નાઈ લો.
હજી એકવાર જાય ઘરે એકવાર નાવું સારા પાણી, કેમ કે વોટર પાર્કનું પાણી તમને બધાને ખબર જ હોય કા.
હા, ઘરે નાવું જ પડે આવી.
કોમેન્ટ કોમેન્ટ કરજો કેવું હોય.